ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદના મહાપાલિકા સમાવેશના વિરોધના ધરણા પ્રદર્શનમાં ખોંખારો ખાતા નેતાઓ ક્યાં લપાયા? ગત રવિવારથી કરમસદના મહાપાલિકામાં સમાવેશના વિરોધના પગલે કરમસદ ખાતે યોજાયેલ ધરણા પ્રદર્શન દરમિયાન પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી તથા પૂર્વ પાસ અને હાલ ભાજપના નેતા વરુણ પટેલ દ્વારા સરકાર 48 કલાકમાં નિર્ણય નહીં બદલે તો દીપ પ્રાગટ્યની જ્યોતિ ચિનગારી બનશેનો ખોંખારો ખાતા નેતાઓ ગતરોજ રાજકીય દબાણ કે અન્ય કારણોસર ધરણા પ્રદર્શનના કાર્યક્રમને કચડવામાં આવ્યું, ત્યારે આ નેતાઓ ક્યાં લપાયા એના સવાલ પણ લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. કરમસદના મહાપાલિકા સમાવેશ પર છેલ્લા 2 દાયકા દરમિયાન જે સરદાર પટેલના નામે રાજકીય ચોપાસ યોજી સત્તા હસ્તેના ખેલ રચાયા, તે જ સરદાર પટેલને ચૂંટણીઓમાં મફત રેવડીના ખેલારંભ થતાં હાસ્યમાં મુકાઈ રહ્યાની ચર્ચા ઉઠવા પામી રહી છે. છેલ્લા 2 દાયકા દરમિયાન રાજકીય પક્ષો દ્વારા સરદાર પટેલના નામે રાજકીય ચોપાસ ઊભી કરી સત્તા મેળવવાના ખેલ રચાયા બાદ હવે દેશભરની ચૂંટણીમાં મફત રેવડીના વેણ વચનના ખેલારંભના સત્તા હસ્તે સફળ થતાં સરદાર પટેલને હાસ્યમાં મૂકવામાં આવી રહ્યાની લાગણી આણંદ મહાપાલિકામાં કરમસદના સમાવેશ પર ઉઠેલ વિરોધ અને ગત રોજ ધરણા પ્રદર્શનને કચડવાના થયેલ પ્રયાસ પર વ્યક્ત થવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે.
જય સરદાર, જય જય સરદાર,
જય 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 સરદાર,
જય સરદાર,
જય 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 સરદાર,
જય સરદાર, જય સરદાર,
જય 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 સરદાર,
જય સરદાર, જય સરદાર. સાથીઓ, આજે સરકારે જે આ સરદારનો મોડવો ઉખાડ્યો છે ને, આગામી દિવસમાં સરદાર પંચાયતથી મળીને પાર્લામેન્ટ સુધી હમણાં મોડવા ઉખાડ નાખશે. મુદ્દાની વાત એ છે કે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના ધરણાનો આજે ચોથો દિવસ હતો અને ચોથા દિવસે પોલીસે દમનગીરી વાપરી અને આ આંદોલનને સમાપ્ત કરવાની કોશિશ કરી છે. સરકાર પોતે પોતાના અહમ ઉપર એક ચોટ વાગી છે કે શિસ્તની પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી સમજતી હતી, જે અત્યાર સુધી લોકોને પૈસાના જોરે, સત્તાના જોરે પોતાની પાર્ટીમાં ભેળવી દઈ અને જય ભાજપના નારા લગાવતી હતી, એ જ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મતદારો દ્વારા સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિને જાહેર ટેકો કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની અંદર રહેલા સરદારોનું સ્વમાન, સન્માન અને સ્વાભિમાન જાગ્યું ત્યારે એમણે જાહેર મંચ ઉપરથી ભૂપેન્દ્રભાઈની 162 સીટની મજબૂત સરકારને અને પંચાયતથી મળીને પાર્લામેન્ટ સુધીની મોદી સરકારને ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં જો સરદારનું ગામ સ્વતંત્ર નહીં થાય તો અમે આંદોલનને જલદ કરીશું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો પણ જો આંદોલનમાં સામેલ થયા ત્યારે સરકારની અહમને અને મોદીના અહમને આજે ચોટ વાગી છે, તો પોલીસના બળ પ્રયોગ દ્વારા એમણે આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના ધરણાના ચોથા દિવસે મોડવો ઉખાડી નાખ્યો છે. છતાંય આ આંદોલન અમે પોલીસ સ્ટેશનના કેમ્પસમાં પણ કહ્યું છે કે ગમે તેટલી ધરપકડો થાય, ગમે તેટલી વાર કેસો થાય, તો એ આંદોલન ચાલુ રહેશે. બીજી એક વાત મહત્વની છે કે સરકારે 4 દિવસ સુધી પરમિશન આપી અને એકાએક સિક્યુરિટીનું રીઝન બતાવી અને પરમિશન રદ કરી, એ શું સૂચવે છે? સરકારને પોતાને એક ભીતિ છે કે અંદર પોતાની ભારતીય જનતા પાર્ટીમાં જ વિસ્ફોટ થશે અને વિસ્ફોટ થઈ ચૂક્યો છે. 2001થી મળીને 2025ના વર્ષ સુધી જે ભારતીય જનતા પાર્ટી શિસ્તના નામે હુંકાર ભરતી હતી, એ જ ભારતીય જનતા પાર્ટીનું અભિમાન, મોદીનું અભિમાન અને અમિત શાહનું અભિમાન, ભૂપેન્દ્રભાઈ સરકારનું અભિમાન આજ સરદારના સ્ટેચ્યુ ઉપર ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ્યારે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિમાં સાથ આપ્યો ત્યારે એમનું અભિમાન ચકનાચૂર થઈ ગયું છે. આગામી દિવસોમાં એક નવા કાર્યક્રમો સાથે આ આંદોલનને અમે વધુ ઉગ્ર અને ગામે ગામ, શહેર સુધી અને તાલુકા જિલ્લા સુધી સમગ્ર ગુજરાતમાં પહોંચે એ સુધીનું વિસ્તરણ કરવાનું પ્લાનિંગ કરીશું. આંદોલન ગઈકાલે પણ ચાલુ હતું, આજે પણ ચાલુ છે અને આવતીકાલે પણ ચાલુ રહેશે. એની અંદર સરકારે જે કંઈ કરવું હોય એ એના તરફથી છૂટ છે. જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।